નવ વર્ષ એટલે કે 2025 પોતાની સાથે ઘણા બધા ફેરફારો લઈને આવ્યું છે. આ ફેરફારો તમારા જીવન અને ખિસ્સા પર પણ અસર કરશે. 1 જાન્યુઆરી 2025થી કેટલાક મહત્વપૂર્ણ ફેરફાર થઈ રહ્યા છે, જે તમામ લોકો માટે જાણવું ખૂબ જ જરૂરી છે. આ વિડીયોમાં તમામ ફેરફાર જણાવીશ, પણ પહેલા ફટાફટ આ વિડીયોને શેર કરી દો. નમસ્કાર, Zee 24 કલાકના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું છું આપની સાથે વત્સલ. 1, યુપીઆઈ પેમેન્ટની લિમિટ ડબલ. ફીચર ફોનથી યુપીઆઈ ઉપયોગ કરતા લોકો 1 જાન્યુઆરીથી 10,000 સુધી ઓનલાઈન પેમેન્ટ કરી શકશે. હાલ ફીચર ફોનથી યુપીઆઈ પેમેન્ટની લિમિટ 5,000 છે. 2, ખેડૂતોને કોઈ ગેરંટી વિના 2 લાખની લોન. ખેડૂતોને 1 જાન્યુઆરીથી કોઈ પણ ગેરંટી વિના 2 લાખ સુધીની લોન મળશે. આરબીઆઈ ગવર્નરે ડિસેમ્બરમાં આ જાહેરાત કરી હતી. હાલમાં ખેડૂતો માટે ગેરંટી વિના લોનની લિમિટ 1.6 લાખ છે. 3, કોઈપણ બેંકમાંથી પેન્શન મળશે. પેન્શનર્સ 1 જાન્યુઆરીથી દેશની કોઈપણ બેંકમાંથી પેન્શન મેળવી શકશે. આ માટે વધારાના વેરિફિકેશનની જરૂર નહીં પડે. હાલ જે બેંક અને બ્રાન્ચમાં ખાતું છે ત્યાંથી જ પેન્શન લઈ શકાય છે. 4, કાર, કોમર્શિયલ ગાડીઓ મોંઘી થશે. મારુતિ, હ્યુન્ડાઈ, ટાટા, કિયા અને એમજીની ગાડીઓ 1 જાન્યુઆરીથી મોંઘી થશે. બાઇક અને કોમર્શિયલ વ્હીકલ્સની કિંમતો પણ 2થી 3% વધશે, કારણ કંપનીઓએ ગાડી બનાવવાનું મટીરિયલ મોંઘું થવાની દલીલ કરી છે. 5, કોલિંગ માટે અલગ રિચાર્જ. ટેલિકોમ કંપનીઓએ વોઇસ પ્લસ એસએમએસ પેકેજનો વિકલ્પ આપવો પડશે. જે યુઝર ડેટા નથી જ તો તેના માટે નવું પેક સસ્તું હશે. હાલ જે લોકો કોલિંગ માટે ફોન વાપરે છે તેણે પણ ડેટા પેકનું જ રિચાર્જ કરાવવું પડે છે. 6, પ્રદૂષણના નિયમ કડક થશે. ગાડીઓનું પ્રદૂષણ નિયંત્રિત કરવા માટે 1 એપ્રિલથી કડક એમિશન નોર્મ્સ ભારત સ્ટેજ 7 એટલે કે BS 7 લાગુ થશે. હાલ 1 એપ્રિલ 2019થી ભારત સ્ટેજ 6 એટલે કે BS 6 norms લાગુ છે. 7, ફોન જૂનો તો વોટ્સએપ નહીં ચાલે. વોટ્સએપ 1 જાન્યુઆરીથી એન્ડ્રોઇડ 4.4 અને પહેલાવાળા વર્ઝન પર કામ નહીં કરે, કારણ એપનો મેટા એઆઈ ફીચર એન્ડ્રોઇડ 4.4 કે અપડેટ વર્ઝન પર જ કામ કરે છે. 8, કોચિંગમાં 16 વર્ષની ઉંમરે જ એન્ટ્રી. કોચિંગ સેન્ટર્સમાં 16 વર્ષથી નાની વયના બાળકોને એડમિશન આપી શકાશે નહીં. ભ્રામક જાહેરાતો પર પણ દંડ ફટકારાશે. હાલ ઉંમર અને જાહેરાત બાબતે નિયમ નક્કી નથી. સરકારે ઘણી ગાઈડલાઈન જાહેર કરી છે. 9, ધોરણ 5 અને 8માં નાપાસને ઉપર નહીં ચડાવાય. નો ડિટેન્શન પોલિસી હટાવવાથી ધોરણ 5 અને 8માં નાપાસ વિદ્યાર્થીને આગળના ક્લાસમાં ઉપર ચડાવાશે નહીં. તેને 2 મહિનાની અંદર પરીક્ષા પાસ કરવાની તક મળશે. હાલ ધોરણ 10 પહેલા સુધીનાને નાપાસ વિદ્યાર્થીઓને પણ આગળના ક્લાસમાં પહોંચાડાતા હતા. 10, અગ્નિવીરોને 10% અનામત. સીઆઈએસએફ અને બીએસએફમાં પૂર્વ અગ્નિવીરોને 10% અનામત. ફિઝિકલ ટેસ્ટ અને વયમર્યાદામાં છૂટ મળશે. હાલ 25% અગ્નિવીરોને સેનાની નિયમિત સર્વિસમાં લેવાનો નિયમ છે. 11, ભારતમાં ભણીને વિદેશી ડિગ્રી મેળવી શકાશે. વિદેશી યુનિવર્સિટીની ડિગ્રી ભારતમાં ભણીને જ લઈ શકાશે. ઇન્ડિયન અને ફોરેન યુનિવર્સિટી સંયુક્ત કોર્સ શરૂ કરી શકે છે. આ માટે ફિઝિકલ ક્લાસરૂમમાં જ અભ્યાસ થશે. હાલ વિદેશી યુનિવર્સિટીની ડિગ્રી માટે વિદેશ જવું પડે છે. તો આ મહત્વપૂર્ણ નિયમ તમે પણ જાણી લેજો. આશા રાખું છું કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. આવા જ બીજા રસપ્રદ અને માહિતીસભર વિડીયો જોવા માટે આપ જોડાયેલા રહો Zee 24 કલાકના ડિજિટલ પ્લેટફોર્મ સાથે. નમસ્કાર.